ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને વનમંત્રી અર્જુન મોઢવાડિયાની ઉપસ્થિતિમાં આજે રિજિયોનલ એઆઈ ઇમ્પેક્ટ કોન્ફરન્સનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે રિજિયોનલ એઆઈ ઇમ્પેક્ટ કોન્ફરન્સનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને ડીએસટી મંત્રી અર્જુન મોઢવાડિયાની ઉપસ્થિતિમાં ફેબ્રુઆરીમાં દિલ્હીમાં યોજાનારી એઆઈ કોન્ફરન્સ બે હજાર છવ્વીસની પ્રી સમિટના ભાગરૂપે આજે કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ એઆઈ સ્ટેટેક્સનો શુભારંભ પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં બે હજાર છવ્વીસમાં ભારતમાં એઆઈની સમિટ યોજાશે. પીએમ મોદીના નેતૃત્વમાં ભારતના આંગણે એઆઈ સમિટ યોજાશે. આઝાદીના લડવૈયાઓની પ્રેરણા લઈ વિકસિત ભારતનું સંકલ્પ લઈ અને આ કામ કરવામાં આવી રહ્યું છે. આધુનિક ટેકનોલોજી વિકસિત ભારત માટે ખૂબ મહત્ત્વની બનશે. જિલ્લાઓ અને ભાષાઓને લાભ મળે તે માટે એઆઈ કોન્ફરન્સ મહત્વપૂર્ણ બનશે. કૃષિ, હેલ્થ, અર્બન ટ્રાન્સફોર્મેશનમાં થનારી ચર્ચા ગુજરાત માટે મહત્વની બનશે તેવો આશાવાદ પણ મુખ્યમંત્રીએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં વ્યક્ત કર્યો હતો. રાજ્યમાં એઆઈના ડેટા સુરક્ષિત રહેશે તેની પણ જાણકારી આપવામાં આવી હતી. સૌથી મહત્વની વાત મુખ્યમંત્રીએ એ કોન્ફરન્સમાં એ કરી હતી કે વિશ્વની ત્રીજી મોટી આર્થિક મહાસત્તા ભારત બનવા જઈ રહી છે, જે સમગ્ર રાષ્ટ્ર માટે ગૌરવ ગૌરવની વાત છે અને તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણા ખૂબ જ મહત્વની બની છે. આ ઉપરાંત હર્ષ સંઘવી અને અર્જુન મોઢવાડિયાએ પણ પોતાના પ્રાસંગિક ઉદ્બોધન આ સમિટમાં કર્યા હતા.
આજે ગુજરાતે એઆઈ ક્ષેત્રમાં અગ્રેસર બનવાની દિશામાં કેબલ લેન્ડિંગ સ્ટેશન પ્રોજેક્ટ માટે ગિફ્ટ સિટી અને હેનોક્સ IT અને ડેટા સેન્ટર વચ્ચે એમઓયુ થયા છે. આના કારણે ગુજરાત હાઇપરસ્કેલ એન્ટરપ્રાઇઝિંગ ડેટા સેન્ટર માટે પસંદગીનું સ્થળ બનશે. ગુજરાત ગ્લોબલ ડેટા ટ્રાફિક માટે મહત્વપૂર્ણ ગેટવે બનશે અને ભારતની ડિજિટલ ઇન્ડિપેન્ડન્સી કેપેબિલિટી વધુ મજબૂત બનાવશે. Cloud service, hyperscale data center અને ડિજિટલ પ્લેટફોર્મ્સમાં આંતરરાષ્ટ્રીય રોકાણમાં પણ વધારો થશે.